Friends, welcome to Meaning in Gujarati channel.
Rich. Rich શબ્દનો અર્થ પૈસાદાર, સમૃદ્ધ, ધનિક, ધનાઢ્ય, શ્રીમંત, માલદાર, ફળદ્રુપ, રસાળ, વિપુલતાવાળું, પૌષ્ટિક, સ્વાદિષ્ટ, સંપન્ન કે તવંગર થાય છે. રીચ શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. The soil in this area is rich in nutrients. એટલે કે આ વિસ્તારની જમીન પોષક તત્વોથી ભરપૂર છે. એક બીજું ઉદાહરણ જોઈએ. He is a rich businessman. અર્થાત તે પૈસાદાર વેપારી છે. એક અન્ય ઉદાહરણ જોઈએ. The city was known for its rich history and cultural heritage. અર્થાત આ શહેર તેના સમૃદ્ધ ઇતિહાસ અને સાંસ્કૃતિક વારસા માટે જાણીતું હતું.
ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaningingujarati.comની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.